કચ્છમાં શિક્ષકોની ભરતી માટે વારંવાર રજૂઆતો કરવા છતાંય સરકાર વિદ્યાર્થીઓના હિતમાં ધ્યાન નથી આપતી સરકાર આંખાડા કાન કરી રહી છે ત્યારે કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને શિક્ષકોની ભરતી કરે તે માટે મુંદ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કચ્છ જિલ્લામાં શિક્ષકોની ખૂબ જ ઘટ છે અને તાતકાલિક ધોરણે સરકાર ભરતી કરે તેના માટે ભગવાન શંકરને પ્રાર્થના કરી અને હોમ હવન કરવામાં આવ્યો હતો કારણ કે સરકારે अनेक વાર રજવાતો કરવા છતાંય अनेक વાર વિરોધ પ્રદર્શન કરવા છતાંય સરકારના પેટનું પાણી નથી હલતું અને જનતાને માત્ર લોલીપોપ આપી રહી છે ત્યારે હવે તો સરકારે ભગવાન સદબુદ્ધિ આપે તેના માટે હવન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કચ્છના છ ધારાસભ્ય અને એક સાંસદ જો શિક્ષકની ભરતી ના કરી શકતા હોય તો તમામે રાજીનામું આપી દેવું જોઈએ તેવું ઋષિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું જેમાં કચ્છ જિલ્લા એનએસયુઆઈ ના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજા મુન્દ્રા તાલુકા કોંગ્રેસના સમિતિના પ્રમુખ વિરમભાઈ ગઢવી તાલુકા પંચાયતના સદસ્ય આસારિયાભાઈ ગઢવી સુરેન્દ્રસિંહ ઝાલા અલ્તાફ એનએસયુઆઈના નિખિલ જુવડ મોથાર્યા વિવેક કરી ભગવાને સદબુદ્ધિ આપે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી કરવામાં આવ્યો કારણ કે વિદ્યાર્થીઓના હિત માટે વારંવાર રજૂઆત કરી છે કે શિક્ષણની ભરતી કરો પરંતુ વારંવાર વિરોધ પ્રદર્શન વારંવાર રજૂઆત કરવા છતાં સરકારના પેટનું પાણી નથી હલતું સરકારને કોઈ પડી નથી વિદ્યાર્થીઓની ત્યારે આજરોજ શ્રાવણ મહિનાની શરૂઆતમાં અમે સૌ વિદ્યાર્થીઓ સાથે મળી ભગવાન શંકરને પ્રાર્થના કરી છે અને હવન કર્યો છે કે હવે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને જપા જેમ બને એમ વહેલી તકે શિક્ષકોની ભરતી કરે અને ખાસ કચ્છ વિસ્તાર માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતી માટે માત્રને માત્ર સરકાર લોલીપોપ જ આપી રહી છે ત્યારે સરકાર અને તમામ ધારાસભ્યોને પણ હું કહેવા માંગુ છું જો તમે વિદ્યા કચ્છના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની ભરતી ન કરાવી શકતા હોય તો તમને બધાને રાજીનામા આપી દેવા જોઈએ